વિકાસ જે ડુંગરવાળા વિસ્તારની અંદર અમે એક વાડીના ફિલ્ડ માટે આવી ગયા છીએ, જ્યાં બળદગાડાથી ખેતી થાય છે. બીજા નંબરમાં કપાસ સારું એવું બિયારણ હોય એવું લાગે છે, કેમ કે અત્યારે ઓણની સાઈલ આખી જે તે ખેડૂતની વાડી. એક આંબાનો વૃક્ષ જે ભાવેશભાઈ યુગ એગ્રાવાળા ફિલ્ડ માટે આવ્યા છે અને હું પણ એની સાથે જોવા માટે આવ્યો છું. જ્યાંને પાલો કહેવાય, બળદ ઢોર માટે પશુ પાલો, એ કદાચ ઘણા ખરાને ખબર ન હોય એવું પણ બને. જ્યાં તુવેર ફરતે તુવેરની બોર્ડર છે અને આ ચણા જે કદાચ પીળાશ મારતા હોય એવું અંદાજિત છે, એટલે ભાવેશભાઈ એની માટે ટ્રીટમેન્ટ માટે આવી ગયા છે વાડી ફિલ્ડ માટે. સાથે એક મિત્ર પણ વિશાલ સાવલિયા કરીને આવ્યા છે. તો અને અહીંથી થોડુંક એવું દૂર પવન ચક્કા દેખાય છે અને કુદરતી નેચરલ વાતાવરણ એવું લાગે છે કે મોજ મસ્તી આવી જાય એવું છે. આ જો જે ભાઈનો વાડીનો ભાગ્યા હોય, વાડી વિસ્તારના મજૂર જે દવા છાંટે છે ને એના શેઠ આપી ગયા છે દવા ને પીરાઈશ મળે છે. અને બાળકો જો અમારા ભાવી ભાગ્યા. આજ મારી પાસે કાંઈ છે નહીં, ટ્રેક્ટરમાં બિસ્કિટ રહી ગયા ને આપણા છોકરાને બિસ્કિટનું પેકેટ પણ આપત. હંમેશા ટ્રેક્ટર લઈને જતો હોય કોઈ પણ વાડી વિસ્તારના છોકરા આપને હમા મળે ત્યારે એક બિસ્કિટની ગિફ્ટ આપી છે. પણ આજે ઓશિંતો આવી ગયો છું, ખિસ્સામાં પાકીટ પણ નથી. પણ એક વસ્તુ છે આ મોબાઈલની અંદર, જેથી છોકરાને આપણે એક ગિફ્ટ તો આપી થોડીક. જેથી ભાઈ આમાં કેટલા પાણ પાયા? ચાર. એટલે થોડુંક પાણી વધી ગયું એવું ભાવેશભાઈ એગરાવાળા કહે છે. ને અત્યારે જો ફિલ્ડમાંથી આટો મારવા જાય છે બધે, વિશાલભાઈ પણ સાથે. અને મારી પાસે કાંઈ પણ નહોતું છોકરા માટે, એટલે એને ગિફ્ટમાં આપણે વીસ રૂપિયા આપવા છે. હાલે ભાઈ, હે ટબરિયા, હે કાર્તિક, કાર્તિક મોબાઈલ આપી દીધો, પછી હું જોવી જો તો બેટા.
કાર્તિક, કાર્તિક પાછો પાછો જાઓ,
હાલે તો આ ભાગ લેવા જો, હાલે હાલે જો આ ભાગ લેવા, હાલે આપું.
લે લે લે
હું લઈ છે એનું કે જોઈ? હે બિસ્કિટ, વાહ ખાજે હો બિસ્કિટ.
કીધે
અને તારી બેન હોય તો ભાઈ હોય તો એને આપજે હો એમાંથી ભાગ.
મેલ દે ખિસ્સામાં તારા.
હાલો, હવે આ ડાયરેક્ટ આપણે યુગ એગ્રાવાળા ભાવેશભાઈ અકબરીને આપણે ડાયરેક્ટ મુલાકાત કરી અને બે ચાર શબ્દો એના મુખ્યથી સાંભળી, જે આની અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, જે પીરાઈ છીણા મારતા હોય અથવા પાણીનો પ્રશ્ન પણ કંઈક હોઈ શકે, જમીનમાં જમીનજન્ય ફૂગ પણ હોઈ શકે. એટલે આપણે ભાવેશભાઈ જે કંઈ કહે એ સાંભળી. ભાઈ, આમાં શું આમાં તમને પ્રોબ્લેમ દેખાડે છે? મૂર
પાણી વધી ગયું છે.
પાણી વધી ગયું.
પાણી વધી ગયું અને ઘણીવાર આમાં ઓલા કહેવાય ને ઓલો નેમેટો, શું કહે ને કંઈક કહે તો ખરો, નેમેટો એવું કંઈ તો નથી ને પ્રશ્ન?
નેમેટોડ
એ જ જોવે છે. મારા અંદાજ પ્રમાણે એવું કંઈક એ નિરીક્ષણ કરે છે, એમાં ગાંઠું નથી ને. એટલે ભાવેશભાઈ હવે ફૂગ જેવું કાળી ફૂગ મૂળમાં છે એવો અંદાજ એવું કહે છે.
ફૂગ જેવું, ફૂગ, કાળી ફૂગ મૂળમાં.
પછી એનું
પાણી વધી જાય એટલે ફૂગનો પ્રશ્ન થાય જ એને.
પાણી વધે એટલે ફૂગનો પ્રશ્ન થોડોક રહે.
ઘરધણી ઘનશ્યામભાઈ આવી ગયા.
અને ઘનશ્યામભાઈ ફગાસથી ને, હા ભાઈ ઘનશ્યામભાઈ આવે છે, જે તે ખેડૂના ખેતરના માલિક, જે તે ખેડૂ કહેવાય એ.
હા, ફગાસથી.
અત્યારે આપણે ખેડૂ પણ આપણે છે ને આપણે ઓફિસે આવી ગયા છે, પોતાની ઓફિસમાં અમે પણ પધરામણી કરી છે. ઘનશ્યામભાઈ
પાણી એલા ઓલો કે માસ્ટર પપ્પા વાળું થઈ ગયું.
હે માસ્ટર ક્રોપ પાયું આમાં ને, વાહ.
હા, માસ્ટર પપ્પા.
દવા સારી પણ પાણી વધી ગયું તમારા.
હમ
અત્યારે આને બે પાણ વધી ગયા, તમે ચાર પાયા ને આને બે જ પીછા હોવા જોઈએ.
પછી જેવો જમીન
પાંચરા જાજા વાવેલા છે.
હે, ત્રેવીસ તારીખે, ત્રેવીસ અગિયારે
ત્રેવીસ અગિયાર આનું વાવેતર થયું છે
બે મહિના
હજી આ તારીખ કેવી આવે તો બે
અને ચાર પાણ એટલે વધી જ ગયું પાણ, બે પાણ વધી ગયા એવું કહેવાય આમ. અને એકવાર કારા થોડાક થવા દેવા જોઈએ, પછી જ તમારે આને પાણ પાવાનું. અને ઉપરથી એવા લાગે તો ઉપરથી સારા એવા ઘનશ્યામભાઈ પ્રે મારવા, જેથી પાણી વગર પણ કદાચ લાગતા હોય આપણે એગ્રાવાળાની ભાવેશભાઈની ભલામણ પ્રમાણે, જેથી આપણે રિઝલ્ટ સારું મળે અને ફ્લાવરિંગની સંખ્યામાં પણ વધારો મળે.
ઉપર છે ને રાઉન્ડ હાલે.
ઉપર શેનો શેનો રાઉન્ડ હાલે એમ કહીએ. ચાલો.
ઓવરફ્લો છે ને ઓલી ફૂગનાશક છે, બે જ માર્યું અત્યારે.
ઓવરફ્લો.